જમ્મુ કાશ્મીરમાં સતત હિમવર્ષા અને વરસાદથી જનજીવન પ્રભાવિત, મુખ્ય માર્ગો બંધ થયા. જમ્મુ અને કાશ્મીરના મેદાનો અને ઉપરવાસ વિસ્તારોમાં, ખાસ કરીને શ્રીનગર શહેરમાં ગત સાંજથી સતત વરસાદ અને હિમવર્ષા થઈ રહી છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિક જનજીવન પ્રભાવિત થયું છે. મહત્વપૂર્ણ માર્ગો જેમ કે શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે ભારે હિમવર્ષા અને ભૂસ્ખલનને કારણે બંધ થઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર અટકી ગયો છે. ઉચ્ચ વિસ્તારોમાં જેમ કે ગુલમર્ગ અને સોનમર્ગ ભારે હિમવર્ષા થઈ રહી છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, પરંતુ સાથે સુરક્ષા ચિંતાઓ પણ ઊભી થઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ હિમવર્ષા અને વરસાદ ચાલુ રહી શકે છે. સ્થાનિક પ્રશાસને લોકોને સલાહ આપી છે કે તેઓ અનાવશ્યક મુસાફરી ટાળે અને સુરક્ષા સૂચનોનું પાલન કરે. ઉચ્ચ વિસ્તારોમાં રહેતા લોકો માટે વિશેષ સાવધાની રાખવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે ત્યાં હિમસ્ખલનનો ખતરો વધી શકે છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સ્થાનિક પ્રશાસન અને રાહત સંસ્થાઓ સતત સ્થિતિનું નિરીક્ષણ કરી રહી છે અને જરૂરિયાતમંદોને મદદ પહોંચાડવા માટે તૈયાર છે. લોકોને સલામત રહેવા અને અધિકારીઓ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવાની વિનંતી કરવામાં આવી છે.